જે વિષય લીધો છે એ બાબતમાં મારે જરૂરથી સ્પષ્ટતા કરવી પડે કે બે ની સાલમાં જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં રાજકોટની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ આપીને જ્યારે રાજકોટમાં કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ રાજકોટની જનતા ભૂલી નથી કે તત્કાલીન મેયર સ્વર્ગસ્થ મનસુખભાઈ ચાવડાએ કોર્પોરેશનના ખર્ચે પોતાના અંગત સખી મિત્ર સાથે કેટલા લાખોના મોબાઈલના બિલું જયારે વિદેશ પ્રવાસે ગયા હતા ત્યારે પણ આખે આખો ભ્રષ્ટાચાર આવ્યો હતો અને કોંગ્રેસ સમિતિએ આ મનસુખભાઈ ચાવડાને મેયર પદેથી હટાવ્યા હતા કોંગ્રેસના સમયની અંદર તત્કાલીન ડેપ્યુટી મેયર સ્વર્ગસ્થ શકીલભાઈ રફાઈ ડેપ્યુટી મેયરની સરકારી દારૂ લેતા નિબંધ લખાવો જોઈએ આ કેમ કોંગ્રેસના મિત્રો બોલતા નથી ભ્રષ્ટાચારની જો કોંગ્રેસ વાત કરતી હોય તો મારે આજે જરૂરથી કેવું છે કે બે હાજર ચૌદ પેલા આ દેશની અંદર કોંગ્રેસનું શાસન હતું

આ મેયર જો પોતાના અંગત મિત્ર સખી મિત્ર સાથે જો કોર્પોરેશનના ખર્ચે ટેલિફોનિક વાત કરતા હોય ને આયા કોર્પોરેશનમાં એના 3-3 4-4 લાખ રૂપિયાના બિલો પડેલા છે બેજાની سالમાં આજથી 24 વર્ષ પહેલાની વાત કરું છું એટલે કોંગ્રેસના મિત્રો આને પણ એક વિષય લઈને નિતર સ્પર્ધામાં જવું જોઈએ આનો પણ એક નિબંધ લખાવો જોઈએ એવી મારી સ્પષ્ટ માંગણી છે અને કોંગ્રેસે જે રીતે નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું આ 다음에 ગીશુંમાં भाजप ભારતીય જનતા પાર્ટી એક કામ કરતી પાર્ટી છે અમને અમારા કામ માં રસ છે અમે કામ કરી રહ્યા છીએ પરંતુ જ્યારે કોંગ્રેસે આ વિષય લીધો છે એટલે મારે કેવું પડ્યું છે બાકી હું કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોંગ્રેસના અમે લોકો જવાબ પણ નથી આપતા જ્યારે નિબંધ સ્પર્ધાની વાત કરી ત્યારે મારે કોંગ્રેસના મિત્રોને તકતર કરી પડી છે એટલ પાંચ વર્ષ અહીંયા આપનું શાસન હતું જ ત્યારે તમારે તમે લોકોએ શું કર્યું હતું અને એ પછી બે હજાર પાંચની અંદર જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી ત્યારે રાજ રાજકોટની જનતાએ ખોબલા બેર ભારતીય જનતા પાર્ટીના કોર્પોટર શ્રીઓને મત આપ્યા હતા મારે માત્ર કોંગ્રેસને એટલું જ કહેવું છે કે રાજકીય આક્ષેપબાજી બંધ કરીને જે તમે ચાર સભ્યો ચૂટા રહ્યા

Okay